टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હાલ તો નર્મદા જિલ્લામાં પરિક્રમાને લઈને મિની કુંભ મેળા જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ પરિક્રમા હાલ તો મધ્ય ચરણમાં પહોંચી ગઈ છે. આ પંચકોશી પરિક્રમા ઓગણત્રીસ માર્ચથી શરૂ થઈ હતી અને સત્યાવીસ એપ્રિલ સુધી ચાલવાની છે. ઉનાળાની આવી કાળઝાળ ગરમીમાં પણ ભક્તો એટલા જ ભાવ સાથે પરિક્રમા કરવા આવી રહ્યા છે અને શનિ રવિમાં તો અહીંયા ભક્તોનું કીડિયારું ઉભરાય છે.
ઉત્તરવાહિની પરિક્રમાનો પડાવ અડધે પહોંચી ગયો છે. હવે દસ દિવસ બાકી છે. અત્યારે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, એટલે પરિક્રમાવાસીઓ રાત્રિનો સમય વધારે પસંદ કરે છે, એટલે રાત્રિના સમયે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો પરિક્રમામાં જોડાય છે.
પંચકોશી પરિક્રમા રામપુરા મંદિરથી શરૂ કરી ફરી રામપુરા કીડી મકોડી ઘાટ પર પૂર્ણ થાય છે. પરિક્રમામાં ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે તંત્ર જ નહીં પણ અહીંના સ્થાનિકો પણ ખડે પગે હોય છે.
સ્થાનિક લોકો દ્વારા ઘણી બધી જગ્યાઓએ આ ભંડારાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ ભંડારાઓની અંદર જે લોકો આવે છે એ બધા જ લોકોને નિઃશુલ્ક સેવાઓ આપવામાં આવે છે. રામપરા છે, માંગરોળ છે, ગુવાર છે, સામા કિનારે રેંગણ, વાસણ, બધી જ કિનારે બધા જ જગ્યાએ આ ભંડારાઓની સગવડ કરવામાં આવેલી છે અને લોકો એના લાભ પણ લેતા હોય છે. લાખ ઉપરાંત લોકો આવી ગયા છે અને હજી પણ છેલ્લા અઠવાડિયાની અંદર દસ દિવસની અંદર બીજા દસ લાખથી વધારે પણ લોકો આવી શકે એવી શક્યતાઓ છે. અત્યારે છેલ્લા પાંચ વાગ્યાથી શરૂઆત થાય છે અને આખી રાત પરિક્રમા ચાલતી હોય છે.
મા નર્મદાની પંચકોશીય ઉત્તરવાહિની પરિક્રમા કરી ભક્તો ધન્યતા અનુભવે છે.